પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભરૂચ જિલ્લાની આદિવાસી છાત્રાલયની કન્યાઓને વૈષ્ણવો દ્વારા વિવિધ વસ્તુઓની સહાય અર્પણ કરવામાં આવી હતી ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના માંડવા ખાતે ગાયત્રી વિકાસ મંડળ સંચાલિત આનંદીમય આદિવાસી કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી એકસો ત્રીસથી વધુ દીકરીઓને હરિસેવા ટ્રસ્ટના કમલેશભાઈ શાહના પ્રમુખ પદ હેઠળ મુખ્ય મહેમાન પદે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર વડોદરા પૂર્વ ઝોન મંત્રી રાજેન્દ્ર શાહ ગામવાડા રામેશ્વર મહાદેવ મંદિરના સુનિલભાઈ ચોક્સી બોડેલીવાલા મહિલા અગ્રણી પ્રીતિબેન શાહ હસુમતીબેન ટેલરની ઉપસ્થિતિમાં છાત્રાલયમાં રહેતી અને અભ્યાસ કરતી ધોરણ ચારથી ધોરણ બાર સુધીની એકસો ત્રીસ થી વધુ કન્યાઓને ઉપસ્થિત વૈષ્ણવ આગેવાનો દ્વારા કપડા સાબુ પર્સ બક્કલ રબર ઝાંજર ચેઇન માસ્ક ઉપરાંત પેન્ટ શર્ટ ટી શર્ટ અને રોકડ રકમ સાથે અનેકવિધ ઉપયોગી સામગ્રીનું વિતરણ વૈષ્ણવ આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું પ્રારંભમાં પ્રાર્થના સ્વાગત ગીત અને દીપ પ્રાગટ્ય કરીને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો જેમાં દેશભક્તિ પ્રભુ શ્રી કૃષ્ણ ભક્તિના ગીતો ગરબા હરીફાઈ વેસ્ટમાંથી બેસ્ડ ફેશન શો વગેરે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો દીકરીઓએ પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું હતું એ તમામ દીકરીઓનું વૈષ્ણવો દ્વારા ઇનામ આપીને બહુમાન કરવામાં આવ્યું હતું પ્રારંભમાં નીલાબેન પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું नमस्कार हु प्रीति शाह हरिसेवा ट्रस्ट थी कमलेशा शाह प्रीतिबेन अमे घरी अनाथ कन्या પ્રોગ્રામ માટે આવ્યા છે અત્યારે પવિત્ર દિવસ ચાલે છે શ્રાવણ માસનો શ્રાવણ માસના દિવસે અમને થયું કે ચાલો છોકરીઓને કન્યાઓને થોડુંક કંઈક દાન કરીએ તો આજે અમે અહીં આગળ ભરૂચની આગળ માંડવા ગામ છે એ માંડવા ગામમાં અમે આજે અહીં આવ્યા છે અમારી યથાશક્તિ પ્રમાણે અમે થોડુંક છોકરીઓને આપ્યું છે છોકરીઓને માટે અમે સ્પર્ધાઓ પણ રાખી છે સ્પર્ધાઓમાં છોકરીઓએ ભાગ પણ લીધો છે અને ખૂબ સુંદર અને સરસ સ્પર્ધાઓ કરી છે એમાં અમે લોકો એ લોકોને ઇનામો પણ આપ્યા છે ઇનામોમાં પણ ફર્સ્ટ સેકન્ડ થર્ડ નંબર આપ્યો છે અને ઇનામો દેખીને પણ એ લોકો ખૂબ ખુશ અને આનંદ થયા છે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ